નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે અત્યાર સુધી આધ્યાત્મિક વાતો જ કરીએ છીએ, પ્રવચન સાંભળવા પણ જઈએ છીએ, આધ્યાત્મિક શાસ્ત્રોનું શ્રવણ પણ કરીએ છીએ, વાંચન પણ કરીએ છીએ અને આપણે કોઈને ગુરુ માનીએ છીએ. એક વાત તમને કહું કે ભૌતિક જગતમાં ભૌતિક વિષયોનું જ્ઞાન આપનારા શિક્ષકો તો ઘણા બધા છે, જે ડિગ્રી હોલ્ડરો છે એ બધા શિક્ષકો બને છે અને ભૌતિક વિષયોનું જ્ઞાન આપણને ભૌતિક મન, બુદ્ધિ, આંખોથી થાય જ છે, ઇન્દ્રિયોથી થાય છે, મન બુદ્ધિથી થાય છે. પણ આધ્યાત્મિક શાસ્ત્રોનું જ્ઞાન માટે આપણને ગુરુઓ મળતા નથી. આધ્યાત્મિક જ્ઞાન, આત્મજ્ઞાન સ્થૂળ આંખો, મન બુદ્ધિથી પ્રાપ્ત પણ થતું નથી. એના માટે આપણે કોઈ એવો આધ્યાત્મિક ગુરુ જોઈએ કે જે પૂર્ણ પરમાત્મામય હોય. આજે આપણે એ વિષય પર ચર્ચા કરીશું. મારા ભાઈઓ બહેનો, હું તમને આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો એવો આગ્રહ કે વિનંતી નહીં કરું. તમે આ આખો વિડીયો સાંભળો, મારા આગળના થોડા વિડીયો સાંભળો, તમને એમ લાગે કે અમને તમને આધ્યાત્મિક વાતો સાંભળવાની જિજ્ઞાસા છે, તમને રસ પડે છે, તમને આધ્યાત્મિક જ્ઞાનની પ્રાપ્તિનું મહત્ત્વ સમજાય છે, તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હું ચેનલ એટલા માટે સબસ્ક્રાઈબ કરવાનું કહું છું કે મારો જ્યારે પણ વિડીયો આવે ત્યારે તમને નોટિફિકેશન મળી શકે. તો હવે આપણે શરૂ કરીએ કે આપણે ઘણી વખત મંદિરોમાં આ શ્લોક સાંભળીએ છીએ. કમસે કમ હું જે મંદિરમાં બેસું છું એમાં આરતી પૂરી થાય પછી ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર એવું બોલે છે એ શ્લોક. એમાં છેલ્લો જે શબ્દ છે એ જ વાક્ય ઉપર હું ચર્ચા કરું છું. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ. તો હવે આપણે એ વિચાર કરીએ કે ગુરુ શબ્દ એ કોઈ વ્યક્તિનું નામ છે? તો કે પછી એને મળેલી કોઈ પદવી એટલે કે સ્ટેટસ છે?
એનું નામ તો કદાચ જુદું પણ હોય. હા, પછી પાછળથી પોતાનું નામ સ્વરૂપાનંદને, ચિંદ રૂપમંદને, આનંદને, એવા ઘણા બધા નામ લોકો લગાવી દે છે, આનંદ આનંદ કરીને, પણ એમનું બીજું નામ કંઈ બીજું હોય. પણ આ જે આપણે કહીએ છીએ ગુરુ, એ એમનું એક સ્ટેટસ છે. અને એ સ્ટેટસ જેમ આપણે ઓફિસર છે એ એનું સ્ટેટસ છે, તો એ શાના લીધે મળ્યું છે? એને એ પ્રકારે એનું એજ્યુકેશન લીધું છે, એ પ્રકારનું ક્વોલિફિકેશન પ્રાપ્ત કર્યું છે, એ આધારે. એવી રીતે જે આધ્યાત્મિક જ્ઞાનમાં પારંગત છે, જેને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કર્યું છે અને એ આત્મજ્ઞાનની કે આધ્યાત્મિક જ્ઞાનની પ્રાપ્તિ પછી એ પરમાત્મા રૂપ બની ચૂક્યો છે. બ્રહ્મવેદ બ્રહ્મૈવ ભવતી, બ્રહ્મનો જાણકાર બ્રહ્મરૂપ જ બની જાય છે. એવી વ્યક્તિ એ ગુરુ છે. આધ્યાત્મિક વિષયમાં એણે પરમાત્માના સાક્ષાત રૂપના દર્શન કર્યા છે. ભગવાનના દર્શન તો આપણે કરીએ છીએ, ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિઓના કરીએ છીએ, ભગવાન શ્રી રામની મૂર્તિના પણ કરીએ, પણ સાક્ષાત રૂપ ભગવાનનું જુદું જ છે. એ સાક્ષાત રૂપના આધારે જ દુનિયાના જેટલા પણ ધર્મો છે એમણે પોતપોતાના ભગવાનના રૂપોની કલ્પના કરી છે. હસવા જેવી વાત કહું તમને કે જો વાંદરાને એમ કહીએ કે તું ભગવાનની મૂર્તિ બનાવ, તો એ વાંદરાના જેવી જ બનાવશે, કારણ કે એની ભગવાન વિશેની કલ્પના એ છે. સાક્ષાત રૂપ અલગ જ છે. તો જેને ભગવાનનું સાક્ષાત રૂપ જોઈ લીધું છે અને એના આધારે એ ભગવાનના સાક્ષાત રૂપમાં જ લીન રહે છે, એનું નામ ગુરુ. એ આપણો ગુરુ, અને એ જ તમને આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરાવી શકશે અને મોક્ષ પ્રાપ્તિ સુધી લઈ જશે. એક મજાની વાત કહી દઉં. અર્જુન શ્રી કૃષ્ણ જોડે, અર્જુનને શ્રી કૃષ્ણ ખાસ મિત્રો હતા, જોડે જ રમતા હતા, જોડે જ ખાતા પીતા હતા, જોડે જ ઊંઘી જતા હતા, જોડે જ સૂઈ જતા હતા, જોડે જ રખડવા જતા હતા, બધું જ જોડે કરતા હતા અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ. પણ એ વખતે ભગવાને અર્જુનને ગીતા નહોતી કહી, ભગવદ્ ગીતા નથી કહી. ભગવદ્ ગીતા કહેવાની વાત તો એક બાજુ રહી, કદાચ સામાન્ય સલાહ પણ નથી આપી.
કે તારે આમ કરવાનું ને તારે આમ કરવાનું. બસ એ મોજ મજા કરતા હતા, પણ એમણે કોઈ જ ઉપદેશ નહોતો આપ્યો ભગવાને. તો ભગવાને ક્યારે ઉપદેશ આપવાનું શરૂ કર્યું? જ્યારે અર્જુને જિજ્ઞાસાવશ ભગવાનને પ્રશ્ન કર્યો કે મારું વાસ્તવિક કલ્યાણ શામાં છે એ મને કહો. અને એમ કહીને એ શરણમાં ગયો, મતલબ કે એણે હાથ જોડ્યા, સાધિ ત્વામ મામ પ્રપન્નમ. એણે ભગવાનને ગુરુ નહોતા બનાવ્યા, એણે કોઈ ગુરુ મંત્ર નહોતો લીધો, એણે કોઈ કંઠી બાંધી નહોતી, કે પછી ભગવાન શ્રી કૃષ્ણે એના માથા ઉપર હાથ મૂકીને આશીર્વાદ નહોતા આપ્યા. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે સંવાદ જ થયો હતો. ક્યારે? કે જ્યારે અર્જુને પ્રાર્થના કરી કે મને સમજાતું નથી કે આ યુદ્ધ કરવામાં મને ફાયદો છે કે યુદ્ધ નહીં કરવામાં મને પાપ નહીં લાગે, તમે મને મારો નિશ્ચિત કલ્યાણ માર્ગ બતાવો. ત્યારે ભગવાને એને ભગવદગીતા કહી. મતલબ કે ગુરુ ઇમ્પોર્ટન્ટ ખરા, પણ ગુરુ જેટલા ઇમ્પોર્ટન્ટ છે એનાથી વધારે ઇમ્પોર્ટન્ટ મનુષ્યની પોતાની આત્મજ્ઞાન પ્રાપ્તિની જિજ્ઞાસા, ઈચ્છા, ઉત્કટ ઈચ્છા જરૂરી છે. એક સામાન્ય સિદ્ધાંત છે કે જ્યાં સુધી જિજ્ઞાસા ના હોય અને પ્રશ્ન ના કરવામાં આવે ત્યાં સુધી કોઈ પણ સલાહ કે ઉપદેશ માણસ કદાચ એના કાનથી સાંભળે છે, પણ એના મનમાં નથી પહોંચતું અને અંતરાત્મા સુધી તો સવાલ જ નથી ઊભો થતો કે એ ઉપદેશ એના છેક અંતરાત્માને સ્પર્શી ગયો. ભગવાન એની રાહ જોતા હતા કે એ મને પ્રશ્ન કરે. અત્યારે તો શું છે? અત્યારે શું છે કહો? અત્યારે તો શરીર સૌષ્ઠવ, ચહેરા પરની કાંતિ, ભગવા કપડાં, ગળામાં રુદ્રાક્ષની માળા, લલાટે ચંદન અને ભસ્મના તિલકો, આવા બધા લોકોને ગુરુ માની લેવામાં આવે છે. એ પણ નથી જાણવામાં આવતું કે એમની પાસે ખરેખર આત્મજ્ઞાન છે કે નહીં. અને એટલા માટે જ આ બધા બાપુઓના ને મહારાજ, અરે જે શું કહેવાય એને, એમના કૌભાંડો પકડાય છે, બાબાઓના ને બધાના કૌભાંડો પકડાવાનું કારણ આ છે કે એ લોકો વાસ્તવમાં આત્મજ્ઞાની નથી. કારણ કે આત્મજ્ઞાની માટે સંસાર અને સંસારની વસ્તુઓ તણખલા બરાબર હોય છે. ઘાસના તણખલાથી પણ ઉતરતી કક્ષાના હોય છે એમના માટે આ બધું. તો એવા માણસોને ગુરુ બનાવી લેવો તમે તો શું થાય ખબર છે તમને? એક અંત બીજા અંતને દોરે છે એવું લાગે. અને એક ખોટો ગુરુ, Even ભૌતિક સાયન્સમાં પણ આપણે જોઈએ છીએ, ભૌતિક જગતમાં પણ, કે તમારો મેથેમેટિકનો કે સાયન્સનો ખોટો શિક્ષક કે બરાબર ના જાણતો શિક્ષક કે અધૂરો શિક્ષક તમને બારમા સ્ટાન્ડર્ડમાં માર્ક્સ નહીં લાવી આપે. તમારે 100માંથી 100 માર્ક્સ જોઈતા હોય તો કોઈ એક્સપર્ટ ગુરુની જરૂર પડે. અને ખોટો પકડ્યો તો 70 કે 75 આવીને અટકી જાય. એવી રીતે એક ખોટો ગુરુ આત્મજ્ઞાનની જગતમાં આ જિંદગી તો તમારી બગાડી દેશે એટલું જ નહીં, આવતા ભવ પણ તમારા બગાડી દેશે. માટે ગુરુ બનાવતા પહેલાં પોતાની જાતને પૂછો કે તમને રિયલ સેન્સમાં ઇન્ટરેસ્ટ છે, તમારો અંતરાત્મા કહે છે કે તમારે આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરવી જોઈએ. સંસારની વસ્તુઓમાં તમને સત્યતા ના દેખાય ત્યારે જ તમને આત્મજ્ઞાનની પ્રાપ્તિમાં રસ જાગે. ભક્તિરસમાં તરબોળ કરી દે, ભજનો ગવડાવે. ગુરુ સારો જ છે, ભક્તિ પણ તત્વજ્ઞાનની પ્રાપ્તિમાં સહાયક છે, પણ એ ગુરુ પણ જો તત્વજ્ઞાની ના હોય તો તમને જ્ઞાન નહીં આપી શકે. અને યાદ રાખજો, જ્ઞાન વિના મુક્તિ કે મોક્ષ નથી. મોક્ષ વિશે મને વિચાર થયો છે કે કાલે કે હવે પછી વિડીયો બનાવી, કારણ કે બહુ બધા મેં વાતો સાંભળી છે મોક્ષની. એક હાવ ઊભો કર્યો છે બહુ મોટો, મોક્ષ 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 મોક્ષ, જ્યાં જુઓ ત્યાં હિન્દુ ધર્મ. પણ મોક્ષને પણ કલ્પના જ ગણવામાં આવે છે. એ આપણે પછી ચર્ચા કરીશું, આજે નથી કરવાની. આજે તો સાચો ગુરુ કોણ છે એ. હવે શાસ્ત્રો શું કહે છે એ જોઈએ કે ગુરુ કેવો હોવો જોઈએ. તો શાસ્ત્રોએ બે શબ્દો કહ્યા છે એના માટે, એક બ્રહ્મનિષ્ઠ અને એક બ્રહ્મક્ષોત્રિય.
હવે બ્રહ્મનિષ્ઠ એટલે કેવો ગુરુ? કે જે બ્રહ્મને જાણીને બ્રહ્મમાં લીન છે, બૌદ્ધિક અને શાબ્દિક રીતે જાણીને નહીં. ઉપનિષદો વાંચવાથી તમને ખબર પડી જશે, પણ એવો નહીં, એણે બ્રહ્મનો સાક્ષાત રિયલાઇઝેશન કર્યું છે અને એટલા માટે એ હંમેશા માટે બ્રહ્મમાં જ રમણ કરતો રહે છે. રમતે ચિત્તમ જે કહે છે કે જેનું મન 24 કલાક બ્રહ્મમાં જ વિચારો કરતું રહે છે, એવો બ્રહ્મનિષ્ઠ. અને બ્રહ્મક્ષોત્રિય એટલે એવો કે જે બ્રહ્મના વિશે જેટલા બી પુસ્તકો છે, ગ્રંથો છે, એ વિશેની ચર્ચાઓ, વાર્તાલાપો વિશે જાણે છે અને શિષ્યના મનમાં કોઈ પણ પ્રશ્ન ઉઠે એ પ્રશ્નનો ઉત્તર આપવાને એ સક્ષમ હોય, એનામાં સમજાવવાની આવડત હોય. મને અંગ્રેજી તો આવડે છે, પણ હું જો અંગ્રેજી શીખવી શકવાની, મારામાં શીખવવાની આવડત ના હોય તો શું કરવાનું? મારી પાસે વિદ્યાર્થી તો આવે, પણ મને અંગ્રેજી, હું માસ્ટરમેન છું, પણ મને શીખવતા પણ આવડવું જોઈએ કે જેથી શિષ્યનું મારી પાસે આવવાનું પર્પઝ પૂર્ણ થાય. હું ઇંગ્લિશમાં ને ઇંગ્લિશમાં જ બોલ્યા જઈશ, પેલાને અંગ્રેજી આવડતું નથી ને હું અંગ્રેજીને અંગ્રેજીમાં બોલીને એને અંગ્રેજીમાં શીખવીશ, એ બિચારાને કેવી રીતે ખબર પડશે? મારે એની માતૃભાષામાં શીખવવું પડશે. તો એ બ્રહ્મક્ષોત્રિય. તો ગુરુ કેવો હોવો જોઈએ? બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મક્ષોત્રિય. તો આપણે આ વસ્તુઓ જોઈ કે બ્રહ્મ લીન અને બ્રહ્મક્ષોત્રિય ગુરુ તમને તત્વજ્ઞાનનો ઉપદેશ કરશે. ભગવાન કૃષ્ણએ એ વિશે છઠ્ઠા અધ્યાયમાં કહ્યું છે કે આવા તત્વજ્ઞાની વિદ્વાનની શરણમાં જા, એમની સેવા કરી, એમને પ્રસન્ન કર, તો એ તને તત્વજ્ઞાનનો ઉપદેશ કરશે. કેમ હું તમને કહું છું કે જે આવા મહાતત્વજ્ઞાની પુરુષો છે બ્રહ્મમાં લીન, એવા લોકો આ તુચ્છ સંસારમાં આવતા જ નથી. આપણા કોઈ પુણ્યકર્મોનો ઉદય થઈ જાય આપણો અને આવા કોઈ ગુરુનો આપણને પરિચય થઈ જાય અને એ આપણને પ્રસન્ન બનીને ઉપદેશ કરે તો એ આપણા સૌથી સર્વશ્રેષ્ઠ ભાગ્ય કહી શકાય. આપણું નસીબ આવા ગુરુઓ મળવા. પણ મેં તમને કહ્યું ને કે આવા ગુરુઓ સંસારમાં આવતા નથી. બીજું ગુરુઓના નામ બીજું એક છે મુનિ. મુનિ મતલબ કે મૌની. એ લોકો બહુ બોલતા નથી, બહુ ભાષણો નથી આપતા, ટૂંકમાં જ તમને કહેતા હોય છે, બાકીનું સમજવાનું તમારી જાતે હોય છે. આ ઉપનિષદોમાં છે આવું બધું.
બાકીનું તમારે વિચારવાનું. ઉપનિષદ તો ખાલી એટલું જ કહે છે કે આત્મા ઇતિ એવ ઉપાસિત, આત્મા છે એ રીતે એની ઉપાસના કરો. પણ એ શું કહેવા માગે છે એ માટે તમારે એક આખી ચોપડી લખવી પડે. એવી રીતે સાચા ગુરુઓ તો ખાલી આટલું જ કહેતા હોય, જે ટૂંકાણમાં તમને કે બાકીનું તમારે સમજવાની કેપેસિટી ઉત્પન્ન કરવી પડે. હવે એક બીજી વાત કહું, આવો ગુરુ જો ના મળે તો એક બીજી વાત યાદ રાખો કે આપણો અંતરાત્મા એ પણ એક મહાગુરુ છે. જો તમારી અહંકારી મન બુદ્ધિને એક બાજુ રાખીને તમે અંતરાત્માને પ્રાર્થના કરશો તો એ પણ તમને ગાઈડ કરશે. કારણ કે ભગવાને કહેલું છે ને ભગવદ્ ગીતામાં, અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, દરેક પ્રાણીઓના હૃદયમાં રહેલો એનો આત્મા હું જ છું. તો આપણો જે અંતરાત્મા છે એ પરમાત્મા છે. એટલે આપણે જ્યારે આત્મજ્ઞાનની પ્રાપ્તિની ઉત્કટ ઈચ્છા થાય, આપણે એ માટે પ્રયત્નો કરવા તૈયાર હોય, આપણે આપણામાં એ પ્રાપ્તિ માટેની હિંમત, ધીરજ હોય તો આપણો અંતરાત્મા જ આપણો ગુરુ છે. પણ કોઈ ખોટા ગુરુને ના પકડી લેતા. આજકાલ સોશિયલ મીડિયા પર તો બહુ બધા ગુરુઓ બની બેઠા અને બાબાઓનો તો ભરમાર છે આપણા દેશમાં. એટલે હવે એ વિશેની ચર્ચા તો હું કરવાનો નથી. હું તો તમને એટલું જ કહીશ કે પહેલાં તમે આત્મજ્ઞાન શા માટે પ્રાપ્ત કરવું જોઈએ એ વિશે ઊંડું વિચારો, અને પછી એ પ્રકારનું આત્મજ્ઞાન મને કોણ આપશે એવો કોઈ ગુરુ શોધો, અને ના જડે તો તમારા અંતરાત્માને પૂછજો. જાતે આધ્યાત્મિક ગ્રંથોનું, ઉપનિષદોનું, ભગવદ્ ગીતાનું વાંચન કરો, એના પર વિચાર કરો અને જાતે જ પ્રશ્નનો ઉત્તર શોધો. પણ ખાલી ભક્તિરસમાં તરબોળ થઈને ભજનો ગાવા કોઈને ગુરુ ના બનાવતા. તો એક વસ્તુ બીજી યાદ રાખો, ભગવાને ચોથા અધ્યાયના 39મા શ્લોકમાં કહ્યું છે, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. મતલબ કે જે શ્રદ્ધાવાન છે એ જ્ઞાન પ્રાપ્ત કરે છે. તમારી ઉત્કટ ઈચ્છા, તમારી જિજ્ઞાસાની સાથે સાથે ગુરુ અને શાસ્ત્રોમાં આપેલા ઉપદેશમાં તમને પૂર્ણ શ્રદ્ધા હોવી જોઈએ. તમને પ્રશ્નો કરવાનો અધિકાર છે, પણ ઉટપટાંગ તર્કો કરવાનો અધિકાર નથી. Mind is very fertile, it find thousand justification and thousand reasons.
એટલે એ તમારા હજારો તમારા મનમાં તર્કો ઊભા કરી દેશે, પણ જો તમને શ્રદ્ધા હોવી જોઈએ કે જે વસ્તુ મને ગુરુએ કહી છે કે ધર્મશાસ્ત્રો કહી, આજે મને એ તર્ક લાગે છે, આજે મને ખોટી લાગે છે, એવું બને કે હું વિચાર કર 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 કરું તો એક દિવસ મને સાચી છે એવું જણાઈ જશે. માટે આપણે અંતરાત્માને ગુરુ બનાવવાનો. બીજી એક વાત, સાચો ગુરુ કોઈને કદી શિષ્ય નથી બનાવતો, અને જો એ શિષ્ય બનાવે તો એને પૂર્ણ તત્વજ્ઞાનનો ઉપદેશ કરીને એને સમાજ માટે, પોતાના માટે ઉદ્ધાર કરી શકે એવો મનુષ્ય બનાવી દે છે. એને પોતાનાથી સવાયો ગુરુ બનાવી દે છે. એને પોતાના પગ નીચે નથી રાખતો, પોતાના માથે બેસાડી દે છે. સાચો ગુરુ. અત્યારે જે છે કે ગુરુ સેવા કરો એવો નહીં, જે ગુરુ પોતાના શિષ્યને માથે બેસાડવા જેવો બનાવી દે એ સાચો ગુરુ. બીજું કે આપણી શ્રદ્ધા, આપણી ઉત્કટ ઈચ્છા, એ બધું આત્મજ્ઞાનની પ્રાપ્તિમાં જરૂરી છે. અને એ તમે રાખીને આગળ વધશો તો તમને આત્મજ્ઞાનની પ્રાપ્તિ થશે. આત્મજ્ઞાનની પ્રાપ્તિનું મહત્ત્વ અને આવશ્યકતા ઉપર મેં પહેલાં વિડીયો બનાવેલા છે, તમે એ રિફર કરીને સાંભળી શકો છો જો તમને ખરેખર આત્મજ્ઞાનની ઈચ્છા હોય તો. પણ એક વસ્તુ યાદ રાખજો કે દૂધ અને દહીંમાં પગ રાખવાનો કોઈ મતલબ નથી. તમારે કોઈ એક વિષય ઉપર તમારું માઇન્ડ ફોકસ કરવું પડશે. તમે ભૌતિક વિષયોનું જ્ઞાન લો તો એ વધારે સારું છે, કારણ કે જીવન તો જીવવાનું. પણ આવા વિડીયો જે તમને રિયલ સેન્સમાં કંઈક સમજાવે છે કે જણાવે છે, એને ઉપર છેલ્લા વાંચીને છે તે ફરીથી આગળ વધી જાઉં છું. મોબાઈલની આંગળીઓ ફરતી જ રહે છે, ફરતી જ રહે છે, અટકતી જ નથી. સાંભળ્યું, બે ચાર વાક્યો સાંભળ્યા, મૂકી દીધું, ચલો આગળ વધો. એવી રીતે તમને આત્મજ્ઞાનની પ્રાપ્તિ નહીં થાય. તો મારા ભાઈઓ બહેનો, જો તમને એવું લાગે કે મને આવા વિડીયો સાંભળવા છે, આપણો આગલો વિડીયો પણ આવો જ કંઈક બનવાનો છે કે માનવ જીવનનો ઉદ્દેશ શું હોવો જોઈએ. ભલે અત્યારે આપણો ઉદ્દેશ બીજો છે, પણ શું હોવો જોઈએ એ જાણો. સત્યને સત્ય તરીકે જાણો, ભલે તમે એનું પાલન ના કરી શકો, પણ અસત્યને સત્ય જાણીને ના પકડીને બેસી રહો.
મારું કહેવું એટલું જ છે કે અસત્યને સત્ય માનીને કે પકડી રાખીને ના બેસી રહો. અસત્યને અસત્ય તરીકે જાણો, ભલે પકડી રાખ્યું છે પણ જાણો, અને સત્યને સત્ય તરીકે જાણો, તમારું કલ્યાણ આપોઆપ થઈ જશે. તો આપણે જે કહ્યું કે ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ, એ આ ગુરુ છે કે જે આપણને તત્વજ્ઞાન કરાવીને પરમાત્માની અંદર ભેળવી દે અને પોતાના માથે રાખે. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.